નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય.
કષ્ટભંજન દેવ સત્ય છે.
જમે સારંગપુર જાત્રા.
જય ગુરુદેવ કહેવાની મને ટેવ પડી, સદગુરુજીને
ક્યાં છે બેસનારે સદગુરુ આપણા રે.
શિક્ષાપત્રી બંધન છોડાવી. ખોલે ત્રિવિધ તાપની બેડીઓ, ખોલે ત્રિવિધ તાપની બેડીઓ, લઉં એમનો વર્ણા રે. સદગુરુ આપણા રે. ચલો ને દર્શનીએ. મહાચિન્હમાં કલિંગો જાગશે રે, મહાચિન્હમાં કલિંગો જાગશે રે. એવો કળિયુગ, એવો કળિયુગ હળાહળ.
ઢોલ નગારા વાગ્યા કરે, નામ નારાયણ રટ્યા કરે, નકલંકી નાથને ભજ્યા કરે. ઢોલ નગારા બેઠા પીરાણા જ્ઞાનેશ્વર દાસ, દર્શનથી પૂરી થાય. પ્રેમે પાવર રસપાના કરું. હે આસન પૂજા પ્રેમે એવું પીરાણા ધામ રૂડો ગુંજ્યા કરે. હે પૂર્ણચંદ્ર જેવા નિર્મળ હોય, એ અગમ નિગમ જાણનારા હોય, એમના જમણા પગનો જેનો અંગૂઠો, પાવન તીર્થનો મહિમા. હે પગ જેના જમીનને અડતા નથી, જેમની ગતિ હોય મનની ગતિ.
પ્રેરણા આપે ધામ પૂજા કરે. હે જયકાર સદગુર તણા નાદ સંભળાય ગગનમાં.
બીજી વાતો ના હોય જો, એ તાળી પાડો તો હનુમાનની રે. બીજી તાળી ના હોય જો, એ બીજી તાળી ના હોય જો.
બોલો
હલો હલો. બોલો સદગુરુ દેવ કી જય. બોલો સદગુરુ દેવ કી જય.
હલો, બોલો માતાજી કુંવર માત કી જય. આપણી આ સંસ્થા કુંવરબા આશ્રમના આપના આ વાર્ષિક ઉત્સવ પ્રસંગે આજ હાજર આપણી દરસડી સેવા સંસ્થા તથા આપણી આ વજેપુરા સેવા સંસ્થાના ગુરુ વર્ય એવા રતિ બાપા આજે ઉપસ્થિત છે, તો તેમનું પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. તેવા જ ભડાલી ચતુબાપા સેવા સંસ્થાના સંત શ્રી એવા ચંદુ બાપાનું પણ અહીંયા સ્વાગત છે. આજે આ સંસ્થાના પ્રોગ્રામ નિમિત્તે હાજર એવા સર્વ ગ્રામજનો, સંતો અને સર્વ મહિલા મહિલાઓ, માતાઓ, આપ સર્વનું અહીં સ્વાગત કરીએ છીએ. હૃદયપૂર્વક આપ સર્વનું સ્વાગત કરીએ છીએ. આપણી સંસ્થાના આપણે કહીએ તો સંસ્થાના નીવના પથ્થર એવા આપણા મીઠુ બાપા, જેમને આ અહીંયા કુંવરમાં વજેપુરાની સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી જ પરંપરાગત ખૂબ સેવા આપી, એમનું આખું જીવન સેવા આપી છે, એવા મીઠુ બાપાનો પરિવાર આજે આપણા અહીં સંસ્થામાં આજનું જમણવારના દાતા તરીકે એ આજે એમને એમનો લાભ લીધો છે. એમને પણ આપણે અભિનંદન અને ખૂબ ખૂબ સ્વાગત. જય હિન્દ.
થી આપણે સન્માન કરીશું. રૂપે એક સન્માન સ્વીકારશો ભોજનના દાતા પરિવાર. બોલો સદગુરુ દેવ કી જય. એવા જ હાલો એવા જ દાતા. બોલો સદગુરુ દેવ કી જય. ખૂબ સરસ. પૂજ્ય ગુરુદેવ શ્રી રતિ બાપા ઓગણીસ તારીખથી જ.
પૂજ્ય રતિબાપા, નથુરામ દાતા પાવનધામના ગાદીપતિ શ્રી ચંદુબાપા, આવેલ સર્વે હરિભક્તો, મંડળ શિષ્ય મંડળના સભ્યજનો, તમામને હું નમસ્કાર કરું છું. માતાજી કુંવરમાં ગુરુ પરંપરાને માતાજીથી આજ દિવસ પર્યંત જે ગુરુ પરંપરા જે આપણી ચાલી આવે છે એના ગુણલા ગાવાનો આજનો વાર્ષિક દિવસ એટલે કે આ પાટોત્સવ છે આપણા દેવીધામનો, તો એમાં આજે ભેગા થયા થયા છીએ અને અહીંયાથી થોડીક જાહેરાત કરવામાં થોડીક ચૂક થઈ છે અમારી.
આમ દેવીધામને આ ચોવીસમા વર્ષનો અંતિમ દિવસ છે. આવતીકાલથી પચીસમા વર્ષનો દિવસ શરૂ થાય છે. એટલે આવતું વર્ષ, આગામી વર્ષ એ રજત જયંતિ નિમિત્તે એમાં અવારનવાર ધાર્મિક પ્રસંગો ઉજવવા, શું કરવું, કેવી રીતે આયોજન કરવું, એ બધું જ એક અમારે આ જનરલ મિટિંગ મંડળની લેવામાં આવશે અને એમાં એ બધું નક્કી કરવામાં આવશે. એ પ્રમાણે આખું વર્ષ આપણે કયા કેવા પ્રોગ્રામો આપવા છે, શું કરવું છે એ નક્કી કરશું. અને બે હજાર છ્યાસીના મહાવદ આઠમના દિવસે આપણો એ રજત જયંતિ મહોત્સવ ઉજવાશે. અસ્તુ.
સંત શ્રી નથુ બાપાની. આજે અત્રે ઉપસ્થિત એવા ધર્મપ્રેમી ગુરુભાઈઓને સર્વેને સર્વોના ચરણોમાં વંદન, ગુરુવરશ્રીના ચરણોમાં વંદન, તેમજ બહારથી પધારેલ સર્વે માતાઓ, ભાઈઓ, બહેનો, સર્વેના સર્વેને મારા વંદન. જય ગુરુદેવ. આજે આ મહાપૂજા પ્રસંગે આપણે આ વાર્ષિક દિવસ પ્રસંગે આપણે જ્યારે ભેગા થયા છીએ ત્યારે હું માતાજી વિશે એટલું જ કહીશ કે માતાજીની આ ભૂમિ છે એટલી સાક્ષાત છે કે આપણે માતાજીને અડધી રાતે યાદ કરીએ ને તો એ હાજરા હજુર થઈ જાય છે. ઘણા એમ કે આમ કે એ નથી, તમે માતાજીને ખાલી એમ કહો, મારી માં આજે આમ થયું, તમે આમ કરજો, તો સાક્ષાત માતાજી આપણો એ પરચો પૂરે રહો. એટલે આપણી આસ્થા કોઈ દિવસ ઓછી ના થવી ખપે. અને સર્વેને મારા હૃદયથી વંદન અને હંમેશા પરિવારની ચડતી રાખે, મારા ગુરુ ભાઈઓના પરિવારની ચડતી રાખે માતાજી સેવા આશીર્વાદ.
એવું કંઈ આપણે ખાસ આયોજન કર્યું નથી, એટલે હવે આપણે બંને ગુરુદેવોમાં સૌપ્રથમ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ચંદુ બાપા આપણી વચ્ચે હર હંમેશા તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત થતા હોય છે, એવા જ આજના મહાવદ આઠમ ગુરુ મહાપૂજા પ્રસંગે ઉપસ્થિત થયા છે. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ચંદુ બાપાના ચરણોમાં વંદન સહ પ્રાર્થના. આપનું વાણી અને કુંવરમાં સંસ્થામાં આપ જ્યારે ઉપસ્થિત થયા છો તો પ્રસંગને અનુરૂપ આશીર્વાદ આપશો. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ચંદુ બાપા, પાવનધામ વડાલી બાપા.